બંધારણ દિવસ નિમિત્તે Navsari માં સરકારી વકીલો દ્વારા બંધારણ અંગેનું સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત લોકોને ભારતના બંધારણમાં આપવામાં આવેલા હકો અને તેમની ભારત પ્રત્યેની ફરજો અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. 26 નવેમ્બરના રોજ ભારત દેશમાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના અનુસંધાને ગુજરાત સરકારના ડાયરેક્ટોરેટ ઓફ પ્રોસિક્યુશન, ગાંધીનગર દ્વારા તારીખ 26 નવેમ્બરના રોજ ભારતના બંધારણ દિવસનું આયોજન કરાયું હતું, જે હેઠળ Navsari માં વકીલો દ્વારા કાલિયાવાડી ખાતે આવેલા સ્વપ્ન સંકુલ ખાતે બંધારણ અંગેનું સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં Navsari જિલ્લાના તમામ સરકારી વકીલો તથા જજ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ઉપસ્થિત લોકોને ભારતના બંધારણમાં આપવામાં આવેલા હકો અને તેમની ભારત પ્રત્યેની ફરજો અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે ભારતના બંધારણમાં નાગરિકોને આપવામાં આવેલા મૂળભૂત હકો અને ભારતના નાગરિકોએ નિભાવવાની ફરજો તથા સુધારેલ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અધિનિયમ 2015ને સમાન નાગરિક ધારા ઉપર કાયદાકીય પરિસંવાદ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ પીજે તમાકુવાલા અને જિલ્લા પંચાયત પ્રમુખ સહિત અન્ય મુખ્ય અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્રિવેદી સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે આપણી વચ્ચે Navsari જિલ્લાના ડીવાયએસપી.
સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુદૃઢ કરે એવી બંધુતા
પૂર્વક સંકલ્પ કરીએ.
અમારી સંવિધાન સભામાં
અમારી સંવિધાન સભામાં
26 નવેમ્બર 1949 આથી આ સંવિધાન અપનાવી
આ સંવિધાન અપનાવી
તેને અધિનિયમિત કરી
તેને અધિનિયમિત કરી
અમને પોતાને અર્પિત કરીને
અમને પોતાને
દિવસની ઉજવણી કરવા માટે કાર્યક્રમમાં હાજર થયા છીએ. આ તબક્કે ભારતીય નાગરિકો માટે ન્યાય, સત્યતા, સ્વતંત્રતા, સમરૂપતા અને એકજૂટતા અપાવવાળા ભારતના સર્વોચ્ચ વિધાનના સ્વીકૃતિ દિવસ ઉપર ભારતીય સંવિધાનના નિર્માતાઓ અને દેશની સ્વતંત્રતા સેનાનીઓ કે જેઓના બલિદાનના કારણે આપણને આઝાદી મળેલ છે, તેમને હું દિલથી સત સત નમન કરું છું.
70 વર્ષ થયા છે. એક ખૂબ રોચક સ્ટડી થયો છે દુનિયામાં. 1789 પછી, 1789 પછી લગભગ 190 દેશોના સંવિધાનો અમલમાં આવ્યા.
વિશે જ વાત કરતા હોઈએ છીએ. કદાચ આપ અમારા ચાવડા સાહેબની કોર્ટમાં હો, શાહ સાહેબની કોર્ટમાં કે મારી કોર્ટમાં હો, આપ શું કહો છો? સાહેબ, મારી આ રજૂઆત છે. તો તમે કે ભાઈ, શું છે? તો કે સાહેબ, મને હક છે રજૂઆત કરવાનો. આ હક ક્યાંથી આવે? It flows from the Constitution. એટલે ડે ઇન ડે આઉટ આપણે બંધારણની ચર્ચા કરતા હોઈએ છીએ. ઘણીવાર કેવું છે કે આપણે એમ ખુલીને નથી બોલી શકતા. હવે આપણે જે આની
નમસ્કાર. આજ રોજ 26 નવેમ્બર બંધારણ દિવસના ઉજવણી નિમિત્તે ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન, ગુજરાત સરકાર, ગાંધીનગર તરફથી આજના દિવસની ઉજવણીનો આયોજન કરવામાં આવેલું હતું. તેમાં Navsari ડીજીપી ઓફિસ તથા આખા જિલ્લાના તમામ સરકારી વકીલો દ્વારા આજના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બંધારણ દિવસની ઉજવણી 2015થી ઉજવવાનું નક્કી કરેલું હતું અને તે મુજબ આજ દિન સુધી અવિરતપણે બંધારણની ઉજવણી દિવસ નિમિત્તે કરવામાં આવે છે. અને આ ઉજવણીનો મુખ્ય હેતુ લોકો સુધી બંધારણની સાચી વાત, એમના હક્કો, એમની ફરજો પહોંચે એ અન્વયેનું છે. અને આજરોજ આ સેમિનારમાં સૌથી વધુ એ બંધારણ સાથે સંકળાયેલા હોય એવા તમામ વકીલ મિત્રો, જજીસ મિત્રો હાજર હતા. અમારા માન્ય પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ પીડી જે તંબાકુવાળા સાહેબ પણ આજરોજ હાજર રહ્યા. જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ અન્ય સાહેબો પણ હાજર હતા. આજરોજ ગુજરાત સરકારના માન્ય મંત્રી શ્રી નરેશભાઈ પટેલ આવવાના હતા, પરંતુ આજરોજ ગાંધીનગર ખાતે અગત્યના કામે રોકાયેલો, આવી શકેલ નથી. તેમજ આરસી પટેલ સાહેબ, રાકેશભાઈ પટેલ, આ તમામ આજરોજ આવવાના હતા, પરંતુ એ લોકોના ત્યાં અંગત કોઈ કામસર નથી આવ્યા. એ લોકોએ તમામે શુભેચ્છા પાઠવી છે. તો આજના બંધારણ દિવસ નિમિત્તે હું આપની દેશની તમામ જનતાઓને શુભેચ્છા પાઠવું છું અને તેની અમલ કરે એટલી નમ્ર વિનંતી કરું છું. આભાર.
આજે બંધારણ દિવસ નિમિત્તે આપણે જ્યારે આપણું બંધારણ એના અમૃતકાળમાં જઈ રહ્યું છે, ત્યારે ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુટર ગુજરાત રાજ્ય અને સરકારી વકીલશ્રીની કચેરી Navsari જિલ્લા દ્વારા બંધારણ પર એક પરિસંવાદનું આયોજન થયું હતું, જેમાં ધારાશાસ્ત્રીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા અને આપણા બંધારણનો અર્ક, તર્ક, તત્વ વિશે ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા થઈ. અને આપણું બંધારણ એ કાયદાનો કાયદો છે, એ ધર્મનો ધર્મ છે, એ ભારતના સર્વેને એક તાંતરે જોડે છે, સમાનતા, બંધુતા અને ન્યાયનો સંદેશ આપે છે. એ ગાંધી ને હિન્દ સ્વરાજ્યનું સપનું છે તો ભગતસિંહની ક્રાંતિ છે, એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું મન છે અને એ ભારતનો આત્મા છે. એ ભારતના હજારો વર્ષની જે પરંપરા છે, જે જ્ઞાન છે, તેની આધુનિક અભિવ્યક્તિ છે. આ બાબત પર ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા થઈ. હું તમામને અભિનંદન આપું છું અને આપણું બંધારણ અને આપણો દેશ ભારત અમર રહે એવી અભ્યર્થના રાખું છું.
Bureau report, NTC News Navsari.